જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને.
જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને.
તો આપણે આજે જવાનું છે ક્યાં એ તો તમને પોસ્ટર જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. તો પણ તમને હું કહી દઉં કે આપણે આજે દ્વારકા જવાનું છે. તો આપણે ટ્રેનમાં જવાનું છે દ્વારકા. જોકે અમે ગાડી લઈને પ્લાન બનાવ્યો તો પછી ના એમ થઈ ગયું કે આપણે ગાડી લઈને એકવાર ટ્રેનની સફર કરી લઈ, તો અમે એવો પ્લાન બનાવ્યો છે.
એકવાર ટ્રેનની સફર કરી લે. હા,
તો આપણે I think 1:15 છે ટ્રેન આપણે. તો આપણે જલ્દી અહીંયા પહોંચવું જોઈએ, નકર ટ્રેન નીકળી જશે. તો હાલો આપણે ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ.
હાલ ભાઈ હાલ, જલ્દી ટ્રેન આવી જાય, હાલ ને.
હાલો હાલો આવું. તો ફાઇનલી મિત્રો આપણે ટિકિટ પણ લઈ લીધી છે. તો આપણે હવે દ્વારકા જવા માટે નીકળી જઈએ. આપણે ટ્રેનની વાટ જોશી, અહીંયા ટ્રેન આવશે. તો હાલો હવે આપણે ટ્રેનની વાટ જોઈ લઈએ. તો હવે લીફ્ટ આવી ગઈ છે, તો આપણે લિફ્ટની અંદર બેસી જાય. ભાઈ જા દે, ઉપલા ગ્રાઉન્ડે જા દે.
હા, પેલા પેલું જ ને.
હા હા, પેલું
આ તો એનો બંધ થઈ ગયું.
પેલામાં જવા દે, પેલા તો જાય છે હવે. તો હાલો હવે આપણે ટ્રેનના આપણે ઓલી બાજુ જઈને મળીએ. ફોટો પાડવા જેવું હો. તો આપણે થોડીક ચા બા પી લઈ. તો અહીંયા આપણે ચા પણ આવી ગઈ છે.
તાર નથી પીવી?
પીવી છે ને
મારે તો પીવી, તાર પીવી?
તો તારા પૈસા નહીં છે તો પીવી જ પડે ને.
अच्छा।
હા,
હાલો તો હવે થોડીક ચા બા પી લઈ.
કેટલા પણ
હાલો તો મિત્રો ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે. તો આપણે ડાયરેક્ટ એમાં બેસી જાય, નકર વહી જશે. તો આપણે દ્વારકા જયા વગર રહેશું. જવું છે ને ત્યાંથી પાછું વહી જવું.
જાવું તો હોય જ ને. ના ના આવે.
હાલો તો મિત્રો કાંઈ વાંધો નહીં, જો ટ્રેને પાવો પણ મારી દીધો. મને એમ કે હાલ કલેજ હાલ આવી જા આવી જા આવી જા, વાંધો નહીં, હાલ બેસી જાવ હાલો.
અરે વાહ મોજ. હા,
તો ફાઇનલી આપણે ટ્રેનમાં બેસી ગયા છે.
હાલો બુક કરાવી. હાલો હાલો.
તો હાલો આપણે આપણી સીટ પણ મળી ગઈ છે, તો આપણે બેસી જાય. અત્યારે ટ્રેન પણ આખી ખાલી છે, તો વાંધો નહીં. હાલો આપણે હવે રસ્તામાં ક્યાંક સારું લોકેશન આવે તો તમને દેખાડું. તો બાય. તો ફાઇનલી આપણી ટ્રેન ઉપડી ગઈ છે આપા રેલવે સ્ટેશનથી. હાલો ભાઈ હવે હજી ઉતરવાનું
હવે હું દ્વારકા ડાયરેક્ટ
હા તો વાંધો નહીં. હાલો આપણે રસ્તામાં મજા આવશે તો ત્યાં આપણે બ્લોગ શૂટ કરશે, બાકી ડાયરેક્ટ દ્વારકા જઈને મળીએ.
એટલે આ તો આપણા ઘર પાસેથી જ નીકળે, અહીંયાથી તો નીકળી જ ને.
મિત્ર જો આ રહ્યો, આ અમારા ઘર પાસેથી જ નીકળે. એ કેમ આપણે ઘર આગળથી જ નીકળી, તો આપણે અહીંથી જ ચડી જવાય,
ટિકિટ
ટિકિટ ન લેવાય. તો આપણે આ જામનગર સ્ટેશને પહોંચી ગયા છીએ. બોલો શું કરે આપણે જોઈએ. એ શું કરે હે?
હાલો, જવું નથી, આવું નથી તારે?
આપણે નથી આવવું,
કા
તમારે જવું હોય જાઓ, આપણે નથી આવવું.
ઉતરી જાય બીજું.
આવ તો આવજો હવે.
તો આપણે જામનગર સ્ટેશનેથી નીકળી ગયા છીએ, તમને પાછળ જરીક દેખાડી દઉં. તો અહીંયા આવી ગયા છે. તો આપણે હવે આગળ જઈને મળીએ, જ્યાં સ્ટોપ લેશે તો અહીંયા તમને દેખાડીશ. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો આપણે રિલાયન્સ પહોંચી ગયા છીએ. તો રિલાયન્સનો તમને એકવાર નજારો દેખાડી દઉં. વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે હો ભાઈ, જોઈએ તમે ખાલી. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી મિત્રો આપણે ખંભાળિયા રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. તો તમને દેખાડી દઉં જરાક. અલે તા હારાન ગામ આવ્યું, જવું છે?
ઉતરી જાવ.
ઉતરી જતા હારાન ગામ આવ્યું.
દ્વારકા નથી જવું?
હાલો તો અહીંયા આવી જાય.
દ્વારકા નથી જવું?
હાલો હાલો જવું જ છે.
આવી જાવ.
તો ફાઇનલી મિત્રો આપણે ભાટિયા રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ ને વાગવામાં છે 4:30 જેવું થયું છે. તમને દેખાડી દઉં જરાક. તો ફાઇનલી ગાઈઝ આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને અત્યારે વાગવામાં છે 5:30 જેવું થઈ ગયું છે. તો જોઈ લ્યો તમે અહીંયા દ્વારકા. તો હાલો હવે તમને આગળ જઈને મળાવું. આપણે હજી મંદિરે દર્શન કરવા પણ જવું છે. તો હાલો let's go. તો ફાઇનલી મિત્રો આપણે દ્વારકાધીશના મંદિરે પહોંચી ગયા છીએ. તમે પાછળ જોઈ શકો છો. તો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ કરાવી દઉં. તો કમેન્ટમાં એક જય દ્વારકાધીશ લખી નાખજો. તો હાલો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ કરાવી દઉં. તો મિત્રો જુઓ ખાલી અહીંયા પબ્લિક જુઓ ભાઈ, આજે બહુ પબ્લિક છે ભાઈ, જોઈ લ્યો તમે ખાલી. તો હાલો હવે અમે દર્શન કરી આવી, પછી આવીને તમને મળું. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અંદર ફોન અલાઉડ નથી એટલે આપણે નિયમના વિરુદ્ધ જવું નથી. આપણે અંદર ફોન નહીં લઈ જઈ શકીએ, તો તમને અંદરના દર્શન નહીં કરી શકું. તો અહીંયા ધજાના દર્શન કરી લ્યો. કહેવાય છે ને કે ધજાના દર્શન થઈ ગયા એટલે આપણે બધું એમાં આવી ગયું. તો હાલો હવે હું અંદર જઈને દર્શન કરતો આવું. તો ફાઇનલી મિત્રો અમે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે, પગે પણ લાગી આવ્યા છે, પ્રસાદી પણ લઈ લીધી છે. તો હવે આપણે જઈશું ગોમતી ઘાટે. હાલો તમને અહીંયા જઈને મળું ડાયરેક્ટ ગોમતી ઘાટે. તો ફાઇનલી મિત્રો આપણે દ્વારકાધીશના દર્શન કરી આવ્યા, તમને પણ કરાવી દીધા અને હવે આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટે. તો તમને પાછળનો વ્યૂ જરીક દેખાડી દઉં. વાહ ભાઈ વાહ, આમ જુઓ તમે.
બધે નાવા ગયા લાગે.
હા વાહ ભાઈ વાહ. તો મિત્રો હવે આપણે સામા કાંઠે જઈશું. તો હાલો ડાયરેક્ટ તમને ત્યાં જઈને મળું.
તો ફાઇનલી મિત્રો આપણે ગોમતી ઘાટની સામેની બાજુ આવી ગયા છીએ. તમને દેખાડી દઉં જરાક પાછળ. વાહ ભાઈ વાહ, જુઓ તમે ખાલી અહીંનો નજારો. તો મિત્રો અમે સાંજે આવ્યા હતા, અમે બહુ થાકી ગયા હતા, પણ આપણે અહીંયા દ્વારકામાં અમે આવ્યા ને તો અમને એમ થઈ ગયું ના, અમારો બધો પણ થાક ઉતરી ગયો છે. અને ભાઈ અમને દર્શન કરીને સુકૂન મળ્યું છે ભાઈ. તો તમને પણ દર્શન કરાવી દીધા છે. તો વન્સ અગેન એકવાર ફરી તમને દર્શન કરાવી દઉં, તો જોઈ લ્યો.
જય દ્વારકાધીશ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
બસ મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો આપણે બધી જગ્યાએ આપણે જાશું, વિડીયો ઉતારશું. અને અમારે બાઇક લઈને આવવાનું હતું પણ થોડી પ્રોબ્લેમ થઈ ગઈ એટલા માટે અમે ટ્રેનમાં આવેલા છીએ. તો વાંધો નહીં, હવે આવશું એટલે આપણે બાઇક લઈને આવશું, 100% આવશું. તો હાલો હવે આપણે આગળ જઈને થોડીક વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી, રીલ્સ બનાવી લઈ. તો હાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો આપણે આ પુલ આપણે હમણાં થોડા સમયથી આ બંધ છે, કારણ કે આપણે ઓલી મોરબીમાં દુર્ઘટના આપણે ઘટી હતી ને, આપણે પુલ પડી ગયો છે, તે પછી આપણે આ પુલ પણ બંધ કરવામાં આવેલ છે.
પણ માણા તો નથી હાલતા, પણ આમ જો ને કૂતરા હાલે, આમ તો જો પણ ઈ.
<laughs>
કૂતરા હાલે, માણા તો નથી હાલતા.
વાંધો નહીં. હા તો મિત્રો હવે આપણે ચા બા પી લઈ. તો ભૂરા, આ ભૂરા, મસ્ત મજાની ચા બનાવી નાખ હાલ, ઘટું ન જોઈએ કાંઈ. ચાલો હવે આપણે મસ્ત મજાની ચા પી લઈ, પછી આગળ જઈને મળીએ. એની ચા આવી ગઈ છે તો પી નાખી.
બે હું પી જવા. ગરમ જો ભાઈ, ગરમ છે.
હે ગરમ તો હોય ને, કઈ ઠંડી ઠેલેલી હોય. હાલો દ્વારકાધીશ મામા.
જય દ્વારકાધીશ. આ ભાઈને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, અમારા ભાણેજને આગળ વધારો. તમારા લીધે જ ભાઈ આગળ આવવાના છે અને તમારે સપોર્ટ ફૂલ આપવાનો છે ભાઈ.
વાહ ભાઈ વાહ. અને ભાઈ
એક નંબર માણસ છે.
ચા પીવાની ભાઈ બહુ મજા આવી ગઈ છે. તમે પણ આવો તો અહીંયા આપણે એકવાર જરૂર મુલાકાત લેજો. આપણે ભાઈ મંદિરની એક્ઝેક્ટ કોર્નરમાં જ છે આ ભાઈનું. હા ભાઈ, તમારા ટી સ્ટોલનું નામ શું છે?
વડવાડા ટી સ્ટોલ, દેવરાભાઈ ચાવાળા.
વાહ ભાઈ વાહ. તો ભાઈ ચા પીને બહુ મજા આવી ગઈ છે ને ભાઈનો સ્વભાવ પણ બહુ મસ્તીનો છે. હાલો ભાઈ રજા લેશું.
જય દ્વારકાધીશ. ફરી પધારો એવી આ.
હાલો દ્વારકા. તો મિત્રો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી છીએ, કારણ કે લોંગ થઈ ગયા, લોંગ એટલે બહુ મોટો બની ગયા છે. તો પાર્ટ 2 પણ હું અહીંથી જ ચાલુ કરીશ, પણ આ વ્લોગ અહીંયા પૂરો કરું છું કારણ કે બહુ મોટો બની જશે. તો ભાઈ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મળીએ આવા જ નવા વ્લોગ વિડીયોમાં. અને ભાઈ તમને દ્વારકાધીશના દર્શન થઈ ગયા હોય તો એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો, કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી નાખજો. તો હવે મળીએ આવા નવા વ્લોગ વિડીયો સાથે. તો બધાને જય દ્વારકાધીશ એન્ડ જય શ્રી રામ.